નમસ્કાર મિત્રો, સ્વાગત છે આજના નવા વિડીયોમાં. આગામી દિવસોમાં હવામાન વિભાગની આગાહીના અંગે દાંતીવાડા ડેમ ઉપર એક નજર કરીએ તો મિત્રો, કારણ કે મિત્રો બે દિવસ વરસાદના અંગે કેટલાક વિસ્તારમાં જોરદાર વરસાદ પડ્યો છે અને દાંતીવાડા ડેમના ઉપરના ભાગમાં માઉન્ટ આબુ, આબુ રોડ ત્યાં આગળ વરસાદ નથી, એના લીધે દાંતીવાડા ડેમમાં પાણીની આવક જોવા મળી નથી. અને આગામી દિવસોમાં બે દિવસ આગાહી છે એટલે ત્યાં આગળ વરસાદ પડશે તો દાંતીવાડા ડેમમાં પાણીની આવક જોવા મળશે. તો દાંતીવાડા ડેમ ઉપર એક નજર કરીએ તો હાલમાં દાંતીવાડા ડેમમાં પાણીની આવક 53 ક્યુસેક પાણીની આવક છે અને દાંતીવાડા ડેમની સપાટી 583.27 ફૂટે પહોંચી ગઈ છે અને દાંતીવાડા ડેમની ભયાનક સપાટી 604 ફૂટ છે મિત્રો. તો મિત્રો, આ હતા દાંતીવાડા ડેમના લાઈવ સમાચાર. તમે બધા અમારી ચેનલ ઉપર નવા હોય તો સૌથી પહેલા વિડીયો લાઈક કરી દેજો, કોમેન્ટ કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી દેજો. તો મિત્રો, જય માતાજી.